મહમદી બાગમાં થયેલ ફાયરિંગ પ્રકરણમાં વધુ એક આરોપીનો કબજો લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. મહમદી બાગમાં ચાલતા લગ્ન પ્રસંગના ભોજન સમારંભમાં થયેલ ફાયરિંગ પ્રકરણમાં જાવેદ સિદ્દીકભાઈ સૈયદની હત્યા થઈ હતી, જેમાં સંડોવાયેલ ઇમદાદ કરીમભાઈ શેખની પોલીસે પેરોલ પૂર્ણ થતા પરત જેલમાં જતો રહ્યો હતો. જેના આધારે ગંગાજળિયા પોલીસે જેલમાંથી ઇમદાદ શેખનો કબજો લઈ હત્યાના કારણ અંગેની તપાસ હાથ ધરી હતી.
હા, ફોટા બે બાકી.